નમસ્કાર મિત્રો, તારીખ છે તેર એપ્રિલ બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં લોકલ અને નિકાસના વેપારોનો અભાવ છે અને વાયદામાં પર નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરુમાં આગામી સપ્તાહમાં ખૂબ જ સારા વેપારો શરૂ થાય તેવી ધારણાઓ પણ રહેલી છે. જીરું બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને વાયદો મામૂલી ઘટાડો જોવા મળ્યો હતો. જીરું બજારમાં ફરીથી આવકો કેવી થાય છે તેના ઉપર વાયદાનો આધાર રહેલો છે અને બજારનો પણ આધાર રહેલો છે. વાયદા બજારમાં હવે જો શનિવારથી ત્રણ દિવસ માટે એટલે કે બંધ રહેવાના છે અને સીધા સોમવારથી શરૂ થશે. એટલે જીરુનો બેન્ચમાર્ક છે ત્રેવીસ હજાર અત્યારે ત્રણસો ને પાંચની સપાટીએ બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર જોવાનું રહ્યું કે જીરુમાં શું મોટી મુવમેન્ટ જોવા મળી શકે છે. જીરુના નિકાસના ભાવ સિંગાપુર ક્વોલિટીની વાત કરીએ તો ચાર હજાર પાંચસો પચાસ રૂપિયા અને બે ટકામાં ચાર હજાર ચારસો પંચોતેર અને ત્રણ ટકાની વાત કરીએ તો ચાર હજાર ચારસો પચાસની સપાટી અત્યારે જીરુના ભાવ બોલાઈ રહ્યા છે. જ્યારે યુરોપ ક્વોલિટીના જીરુના ભાવ ચાર હજાર છસો પચીસ રૂપિયાથી ચાર હજાર છસો પંચોતેરની સપાટીએ ભાવ રહ્યા હતા. જીરુના વેપારીઓ કહે છે કે જીરું બજારમાં મોટી મુવમેન્ટ દેખાતી નથી અને એવરેજ બજારો ટોન સરેરાશ દેખાઈ રહ્યો છે. આગળ ઉપર જો જીરુમાં જો સારા વેપારો થશે તો બજારમાં ટેકો મળે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. જીરું બજારમાં ટૂંકા ગાળા માટે બે તરફી ચાલ જોવા મળી શકે છે, પરંતુ બહુ મોટો નિકાસના વેપારો આવે તેવી શક્યતાઓ રહેલી નથી. જ્યારે ચાઇનાની લેવાલી સક્રિય રીતે નહીં આવે તો જીરુની અંદર કોઈ મોટી તેજી આવવાની શક્યતા રહેલી નથી અને એપ્રિલમાં જે આવકો છે તે આવકો વધારો થાય અને તો જીરુની અંદર ભાવમાં પણ ઘટાડો જોવા મળી શકે છે, તેની પણ શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.